વાત છે ઘણા વર્ષો જૂની, બરવાળાની નજીક આવેલા એક નાનકડા ગામ પાંચ તલાવડાની. સાંજનો સમય છે, સૂરજ આથમી રહ્યો છે અને ગામમાં એક ખૂણે એક તૂટેલું ફૂટેલું ઝૂંપડું દેખાય છે. આ ઘર છે હામદભાઈનું. હામદભાઈ ગરીબ છે, એટલો ગરીબ કે બે ટકના રોટલાનો મેળ પણ માંડ થાય છે. પણ એના ગરીબ ખોરડામાં એક અખૂટ ખજાનો પડ્યો છે, એ છે એની શ્રદ્ધા. હામદભાઈના પિતાએ 80 80 વર્ષ સુધી મેલડીમાની ચાકરી કરી હતી. જ્યારે પિતાનો અંતિમ સમય આવ્યો ત્યારે એમણે હામદભાઈના હાથમાં એક લાકડાનું જૂનું ફળું મૂક્યું હતું. હામદભાઈના પિતા કંપાતા અવાજે બોલે છે, બેટા હામદ, મારી પાસે તને આપવા માટે જમીન નથી, જાગીર નથી કે સોનું નથી, પણ આલે મારી 80 વર્ષની કમાણી, મારી મેલડી તને આપતો જાઉં છું. દીકરા, કદાચ તું ભૂખ્યો સૂઈશ, પણ આ મેલડી તને કોઈ દિવસ નિરાશ નહીં થવા દે. એ દિવસથી હામદભાઈ માટે એ લાકડાનું ફળું જ સર્વસ્વ બની ગયું. ખેતરમાં મજૂરી કરીને જે સૂકો રોટલો મળે એનો પહેલો ટુકડો હામદભાઈ એ ફળાને અડાડીને કહેતો, લે માડી, પહેલા તું જમ, પછી હું. 5 વર્ષ વીતી ગયા. દુષ્કાળ જેવો સમય છે. હામદભાઈના ઘરમાં અનાજનો દાણો નથી. મધરાત થઈ છે. હામદભાઈ અને એની પત્ની ભૂખ્યા પેટે સૂતા છે. અચાનક લાકડાનું ફળું ધ્રુજવા લાગ્યું. એક દિવ્ય અવાજ એના કાનમાં પડ્યો, મેલડીમાંનો અવાજ, હામત, એ હામત, જાગ બેટા. હામત સફળો બેઠો થયો. કોણ મારી માડી? Meldi Ma કહે છે, હા હામત, હું તારી મેલડી બોલું છું દીકરા. આજે મને બહુ કકડીને ભૂખ લાગી છે, મારે તારા હાથનું જમવું છે. હામદભાઈની આંખમાં આંસુ આવી ગયા. એને હાથ જોડ્યા. હામદભાઈ કહે છે, માડી માફ કરજે, તું મારા નસીબ તો જો, હું તારો દીકરો થઈને તને જમાડી શકતો નથી. ઘરમાં લોટની ચપટી નથી, હું તને શું ખવડાવું? ત્યારે માતાજીએ એક આકરી શરત મૂકી. Meldi Ma કહે છે, હામત, મારે મીઠાઈ કે પકવાન નથી ખાવા, પણ આજે મારે તારી શ્રદ્ધા જોવી છે. તારી પાસે જે સૌથી વહાલું હોય, જે તારી મૂડી હોય, એને ગીરવે મૂકીને પણ તું મને જમાડ. હામદભાઈ સ્તબ્ધ થઈ જાય છે. મનમાં વિચારે છે, વહાલું ગીરવે મૂકું? મારી પાસે શું છે? ફાટેલા લુગડા સિવાય કશું નથી. સવાર પડી. હામદભાઈએ પોતાની પત્નીને રાતની વાત કરી. બંને પતિ પત્ની રડી પડ્યા. આપણે ગરીબ માણસ, આપણને કોણ ધીરે અને શું ગીરવે મૂકીએ? ત્યારે અચાનક બંનેની નજર ખાટલામાં ઘસઘસાટ ઊંઘતા 13 વર્ષના દીકરા પર પડી. હામદભાઈ ભીના અવાજે કહે છે, ગાંડી, આપણી પાસે સોનું નથી, પણ આ કાળજાનો કટકો તો છે ને. આ દીકરો જ આપણું ધન અને આ જ આપણો દાગીનો છે.
જો માં માંગતી હોય તો આને ગીરવે મૂકી દઈએ. હામદભાઈએ દીકરાને ઉઠાડ્યો. હામદભાઈ કહે છે, બેટા ચાલ, આજે તારે એક કામ કરવાનું છે. અજાણ દીકરો તૈયાર થયો. હામદભાઈ દીકરાની આંગળી પકડીને ગામના એક શ્રીમંત ખેડૂતની ડેલીએ લઈ જાય છે. હામદભાઈએ ધ્રુજતા હાથે ખેડૂતને વાત કરી. હામદભાઈ કહે છે, બાપ, મારે મારી માતાજીને તાવો કરવો છે, મેલડીને જમાડવી છે. મારી પાસે એક રૂપિયોય નથી. આ મારો દીકરો, આને હું તમારી પાસે ગીરવે મૂકું છું. આ તમારી વાડીએ કામ કરશે, ઢોર ચારશે અને મારા દીકરાના બદલામાં મને 100 રૂપિયા આપશો. જે દિવસે મારી પાસે 100 રૂપિયા થશે તે દી હું મારા દીકરાને છોડાવી જઈશ. ખેડૂત ભલો માણસ હતો. એણે 100 રૂપિયા આપ્યા, પણ હવે ખરી કસોટી હતી. બાપ પૈસા લઈને આગળ હાલ્યો અને દીકરો પાછળ રહી ગયો. 13 વર્ષનો દીકરો ડેલીએ ઊભો ઊભો બાપને જતો જોઈ રહ્યો છે. હામદભાઈ મનમાં ને મનમાં કહે છે, માફ કરજે બેટા, પણ આ આપણી માં મેલડીની આબરૂનો સવાલ છે. હામદભાઈ પાછું વળીને જોતો નથી, કારણ કે જો જુએ તો એનું હૈયું ફાટી જાય એમ હતું. હામદભાઈ બજારમાંથી ગોળ, ઘી અને લોટ લાવ્યો. સુખડી બનાવી, માતાજીનો તાવો તૈયાર થયો. દીવો પ્રગટાવ્યો. જમવા માટે થાળી પીરસી. હામદભાઈ અને એની પત્ની થાળી સામે બેઠા. હામદભાઈએ કોળીઓ ભરવા હાથ લંબાવ્યો, ત્યાં જ એની પત્નીના હાથ ધ્રુજવા લાગ્યા અને મોટા મોટા આંસુઓથી રડી પડી. પત્ની કહે છે, હે નાથ, આ કોળીઓ ગળે કેમ ઉતરે? આપણો દીકરો ત્યાં પારકા ઘરે છે. એણે ખાધું હશે કે ભૂખ્યો હશે? મારી વસ્તી ત્યાં છે અને હું અહીં કેમ જમું? હે મેલડી, તારે આ કેવો ભોગ લેવો હતો? ઝૂંપડામાં સન્નાટો છવાઈ ગયો. થાળી એમનેમ પડી રહી, કોઈ જમી શક્યું નહીં. બરાબર એ જ સમયે પેલા ખેડૂતના ઘરે એક ચમત્કાર થયો. ખેડૂતની પત્ની રસોડામાં હતી. અચાનક એનું શરીર ધ્રુજવા લાગ્યું. એના વાળ છૂટા થઈ ગયા. એના ચહેરા પર એક અલગ જ તેજ આવી ગયું. એ જોરથી બોલી, ખમા ખમા. ખેડૂત દોડીને આવ્યો. એ પૂછે છે, કોણ કોણ છો તમે? ખેડૂતની પત્ની મેલડીમાંના અવાજમાં કહે છે, એ ઓળખતો નથી? હું પેલા ગરીબ હામતની મેલડી બોલું છું. ખેડૂત થરથર કાંપવા લાગ્યો. Meldi Ma ખેડૂતને કહે છે, તારા ઘરે મારો દીકરો ગીરવે છે, ત્યાં મારો ભગત મને જમાડવા બેઠો છે અને તેની આંખમાંથી આંસુ પડે છે. સાંભળ, જો મારી વસ્તી મારાથી છેટી હોય તો હું મેલડી 33 કરોડ દેવતાને તો જમાડું, પણ હું પોતે અન્નનો દાણો પણ ના લઉં. અને Meldi Ma તે ખેડૂતને કહે છે કે તું મારા દીકરાને છોડી દે. માતાજીના સ્વરૂપમાં રહેલી ખેડૂતની પત્નીએ પેલા 13 વર્ષના દીકરાનો હાથ પકડ્યો અને ગામ વચ્ચે થઈને દોટ મૂકી. પાછળ ખેડૂત અને ગામ લોકો પણ દોડ્યા. હામદભાઈના ઝૂંપડા આગળ આવીને માં ઊભા રહી ગયા. હામદભાઈ અને એની પત્ની હજુ થાળી સામે રડતા બેઠા હતા. Meldi Ma અવાજ કરે છે, હામત, ઊભો થા, જો તારી મેલડી આવી છે. હામતભાઈએ જોયું તો સામે પોતાનો દીકરો અને સાક્ષાત માતાજીનું સ્વરૂપ હતું. Meldi Ma કહે છે, ગાંડા, તે તો તારું સર્વસ્વ આપી દીધું. હું તો જગતને બતાવવા માંગતી હતી કે ગરીબની ભક્તિ કેવી હોય. લે, આ તારો દીકરો પાછો, અને આ ખેડૂત પણ તારા 100 રૂપિયા પાછા આપે છે અને ઉપરથી તારા તાવાનો ખર્ચો આપે છે. હામદભાઈ અને તેની પત્ની માતાજીના પગમાં પડી ગયા. દીકરો માને ભેટી પડ્યો. એ દિવસે પાંચ તલાવડા ગામમાં સાબિત થઈ ગયું કે દુનિયા ભલે રૂપિયાવાળાની હોય, પણ આ મેલડી તો ગરીબની જ છે. જેનું કોઈ નથી એની માં મેલડી છે.